એટલે કામ ઘણું પડ્યું છે ના, છોકરા કાંઈ કામ કરાવતા નહીં, કરવું શું મારે? હેડ નહીં ક્યાં જઈને પૂછી આવું. એટલે એ તું શું કરે લે અહીં? શું કહો છો કાકા, હું તો સોપડી વાંચું રહ્યો છું. કાકા ઓલો મોટો જોઈ ગેમ રમે છે સાનો, મને એમ થઈ કટકો તો તું આજે હીરો ગેમ રમતા પકડાઈ ગયો નાનકા, તો આજે તારો મોટો ભાઈ જો. આજે તો જોઈ રહ્યું શું કરે છે બકા. રોટલા બીજા ખાધા કે નહીં? એવું એમ ને સા પીધો એવું એમ ને? પણ મારે વાત કરવાનો ચમ નહીં મેળાવતો બકે તને કહું? આ છે ને મારા બાપ મારી ઓર રાખીને બે ના તો અહીંયા ચીડે ને ચીડે આવે. એટલે મારો બાપ આવ્યો, આઈ ગયા મારા કાકો. શું કહેતા હતા કાકા, કઈ કામ હતું? મને એમ સાંભળવાનું કે તું કોઈક છોકરી જોડે વાત કરે છે. એટલે આ તો હું મારા ભાઈબંધ જોડે વાત કરું છું. લ્યો કરો વાત. હલો,
બોલો બા.
આ કોણ તારી જોડે વાત કરતો હતો?
હવે મારી જોડે વાત કરતો હતો.
ચારનો વાત કરતો હતો તારી જોડે?
એક કલાકથી કરતો હતો.
પાકું ને પાછું?
પાકો પાકો.
મને એમ લાગ્યું કે આ છોકરી જોડે વાત કરતો.
ના ના, મારી જોડે કરતો હતો.
સારું લે લે ભાઈ તારો ફોન લાવો ફોન. કાકા તમને પાછી ખબર ના હોય ને તો કું તમે મારા ઉપર શક કર્યો છે ને, તમારો નાનો છોકરો રહ્યો ને એ પાછા વ્યસને થડ્યો છે, તમને ના ખબર હોય ને તો એ પાછું કું હોય.
હેલે પરખા, તને ખબર છે કે નહીં, તારા છોકરો નંજરો ને એ વ્યસન કાલે ગામમાં વ્યસન કરતો હતો.
એવું એમ?
વધો
આજ તો એની ખેર નહીં,
કાયમ કાયમ આવીને માજે બીડીયું સીડીયું પીતો હોય છે.
આજે તો જો તું જોઈ ને હરખા,
મને તો લાગે તે લાડ કરી કરીને બગાડ્યા છે.
એ લાડ ને બાડ આવે તો નાકળી દે હોહરા તો જોઈ હવે.
હા લે બધું.
એ હારું હારું કર્યું મને પરખે કીધું ને કે મોટા છોકરાને વાત ના માનો હતા. હવે તો નનકો તું જો, તું વ્યસન કરતા પકડણો તો જો સમજી લેજો. હવે કાકા તમે મારો તો નતા માનતા, ઓલા પરખો બાકીને જાય એટલે કેવું માન્યું? તો એ છે ને કઈ એક વ્યસન નથી કરતો, તો દારૂ, બીડી, સિગરેટ, ગુટકા, પાન મસાલા, ભૂધાવાલ, સિલ્વર, શું કેવું મારે બધું ખાય છે, અફીણ, પછી શું કહેવાય, ડ્રગ્સ લે છે, ડ્રગ્સ. તમે ચા હવે શું કરશો એને? અને તમે કહો છો એ ભણે છે, એ ભણતો નથી, એ શું બારી ધંધા કરે છે એવું પાછો. અને તમે મારા ઉપર ફેર લાખો ખોટા, તો એને તને કેવું છો?
હે લે, તું આ શું કહેતી? તો આટલા દાડા પેલું તારે મોઢે ના ફટાય? હે, આટલું વ્યસન મેં મારી જિંદગીમાં કોઈ દાડો નહીં કર્યું અને તું હીરું આટલું વ્યસન કરે છે, તો તું આટલા દાડા બોલ્યો તો હું એના હાથા ભેગો પાડો, હાથા ભેગો હાથે પાડો તો મરી ગયો. હાથ હવે મેલું, હાથ હવે નથી. હવે હાથનો કમાલ બતાવો પછી. એણે વ્યસન ચેટલા ગણાયા? બુધાલાલ, સિલ્વર, બિલ્વર, 1 2 3 4 5 7 8 9 10 11 14 20 25 30 35 વ્યસન કરે છે. આ તો જોઈ દે, આદે હવે પકડી ગયો. એ કે હું લખું છું, ઊભો રહે તાર. આજ તો એને બધું ચેક કરી નાખું ફોળી. આજ તો એના પાંખડા વસી નાખું. તું આવે ને બે હું છું. એટલે હે તું શું કરે રહ્યો હે? તું કે વ્યસન કરવા શીખ્યો છે? હે, તને ખબર ના હોય તો શું પાય તું હોય? તું હમણાં બગડ્યો લાગે મને. નાનકો એમ કહેતો હતો કે વ્યસન કરે તું. એટલે ભૂલ થાય મારી, નાનકો ને મોટો, તારો મોટો ભાઈ એમ કહેતો તું કે વ્યસન કરે છે. આજ તો તારા બૈડા હલાલ કરી નાખું તું. તને શરમ નહીં આવતી હે? આ તારા બાપ ગોદરમાં કોઈ નથી કર્યું એટલું વ્યસન, અને તને ડ્રગ્સ લેવાનું કોણે કીધું હે? તું આજ પછી કોઈ દાડો વ્યસન કર્યું, મને પેલું ચેક કર, તું કરે શું, મને બધું તને ફોડવા દે. હે કાકા, દો હું વ્યસન નહીં કરતો. તમને ભલે મોટા ભાઈએ ગમે એમ કીધું, પણ હું વ્યસન નહીં કરતો. તમારે ચેક કરવું હોય તો કરો. હું જેટલું લેસન લખું છું જેટલું નહીં લખતો, તો આ ચેક કરો. પર લ્યો હતા લાવદી લે થોપડો તારો, હું ચેક કરી લઉં. મને એમ થાય કે શું લખે છે. આ શું લખ્યું છે? ગોળ બોર્ડ ગોળ, ઇંગ્લિશમાં બધું લખ્યું છે. અક્ષર તો જાણે કે મકોડા થોડ્યા. આ શું? આ તારી થાય પૈસા ના હોય 5 રૂપિયા વાળી ખાવાની. હા તું તમે ભાઈ હવે તો જા, તમને પાઠા સિવાય બીજું કઈ ના પડે. મને હાથ હાથ લાય તું હાથ. ના કાકા, તમે મને છોડો છો ને, તમને પાછી ખબર નહીં હોય. ચમકો તમારો ઓલો મોટો રહ્યો ને, એ રહ્યો ને, એ તમને દીવલી તમે કીર્તિથી વાત કરો છો ને, એ રહ્યો જ તે પાછો હોય, એ તમને કહી ગયું. શું કહે તું આ? તું ખાલી આ સોપડો પકડીને મને હાથો આજ તો હાથો તને ફોડું ફોડ જાવ. એણે મારું દિલ તોડ્યું છે. આજ એને હું જબર થવે મજા ખાવાનું એ જ્યો ચા. આજ એની વાત. હે એટલે તું મોટો છોકરો થઈ અને મારાથી વાત કરે, તને કઈ શરમ જેવું છે કે ને? મને છે ચાનો કીર્તિ કીર્તિ કરવી શું ચાનો કુડાવે છે? અને તને મને તારા ઉપર હવે ખાઈ જાય છે. હવે હું તને ચમ લે એમ કરે હે?
કાકા છે ને તમે કોદાળો મારા આમાં રિચાર્જ નહીં કરાયું. જારના હું કીર્તિ બનીને તમારી વાત કરું છું તારના તમે કાયમ રિચાર્જ કરાવો, કાયમ હું એમબી કરાવો, બબે તને એમબી કરાવો. હવે છે ને હું મારા બેન કહેવા હેડ્યો, તમે જુઓ. એ ના અલ્યા મત કીશ, એક તો મારું દિલ તોડી જશે.